ચલાવે છે ગિરિરાજ nano tractor. જો દસ વર્ષનો છોકરો ચલાવે છે, કઈ રીતના ચાલે તમને આઈડિયા આવશે. ખેડૂતો લેવા આવેલા છે. પાંચ એચપીનું ટ્રેક્ટર લીધેલું છે ભાઈએ. સત્તર છ બે હજાર ચોવીસ. ગામ કયું ભાઈ? ગામ કયું તમારું?
સેવડી
સેવડી દળ,
જેસર તાલુકો, જેસર જેસર હા, જિલ્લો ભાવનગર.
જસદણ તાલુકો, જેસર છે, ભાવનગર જેસર તાલુકો, ત્યાંથી લેવા આવેલા છે. જોઈ શકો છો ગિયર બોક્સ વાળું પાંચ એચપી, સાડા સાત એચપી ટ્રેક્ટર સ્ટોકમાં છે. સિઝનનો ટાઈમ છે. લેવા માટે આ સ્ક્રીન ઉપર આપેલા નંબરનો કોન્ટેક કરી અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો આ નંબર ઉપર. તો વહેલી તકે તમે પણ વસાવો ગિરિરાજ nano tractor. અગર જાય છે ગાડીમાં અંદર ટ્રેક્ટર. સત્તર છ બે હજાર ચોવીસ.